રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલા સોળમી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે અને ફોર્મ ભરતા પહેલા રેસકોર્સ બહુમાળી ભવનમાં જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેર ભાજપે જંગી સભાને લઈને તડામાર તૈયારી શરૂ કરી છે. આ સભામાં રાજકોટ લોકસભા મત વિસ્તારના ભાજપના અગ્રણીઓ સાથે જ સાંસદ, ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો સભામાં હાજર રહેશે. રાજકોટ શહેર ભાજપના કોર્પોરેટર્સ પણ ઉપસ્થિત રહેશે. સભાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે.
સોળ તારીખે સવારે સાડા દસ વાગે ફોર્મ ભરવાનું છે. અત્યારે મંડપ સર્વિસની જે કાંઈ સૂચના છે એ તૈયારીના ભાગરૂપે ચાલુ કરી રહ્યા છીએ. પચીસ હજાર જેટલા વ્યક્તિઓ હશે, કાર્યકર્તાઓ.
રાજકોટ ગ્રામ્ય જિલ્લા ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ અલ્પેશભાઈ ઢોલરિયાના નેતૃત્વમાં સમગ્ર ગ્રામ્ય જિલ્લા ભારતીય જનતા પક્ષના સંયુક્ત ઉપક્રમે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા સોળમી તારીખે ઉમેદવારી પત્રક ભરશે. ભારતીય જનતા પક્ષની એક પરંપરા રહી છે, એક પ્રથા રહી છે કે મહાનગરપાલિકાની ચૂંટણીઓ હોય કે ધારાસભાની ચૂંટણીઓ હોય કે લોકસભાની ચૂંટણીઓ હોય, રેસકોર્સ પાસે આવેલા બહુમાળી ભવન ખાતે વિશાળ ચોકમાં સૌ ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ ભારત નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે એકત્રિત થઈ ત્યાં સભા સ્વરૂપે એકત્રિત થઈ અને લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાનું ચૂંટણી ફોર્મ ભરવા જશે.